પ્રભુ, થોડાક ટાંગા હાજર લઈ લ્યો તો.
ત્યાં ટાંગા અધને જ લેવા, આમ સાની માનીનો રસોઈ બનાવી લે, ભગવાનને ભૂખ લાગી.
હા પ્રભુ, મને ખબર છે, પણ આમાં શું છે, ઓલો ભીમલો વિયો ગયો ને તે મારે એકલા બધું કામ આવ્યું ને એટલે પ્રભુ.
ભીમલો કામ કરતો હતો ત્યારે એની કદર કરતો હતો, હવે ખબર પડે હે ને કેમ થાય. કાયમ તંબુરું લઈને બેસી જતો અને હુકમ જ કરતો હતો. હવે આમ જા.
મામી, તમે એમ કહેતા હતા કે જ્યાં સુધી તાર મામા તેડવા ન આવે ને ભાણિયા ત્યાં સુધી મારે આ જવું નથી, તો આવી ખોટી ઉતાવળ હું કામ કરો હો?
ભાણિયા, તું અત્યારે કાલાવાલા કરે, ઓલા ભગવાન પાસે બધો મારો વાંક કાઢતો હતો.
મામી, તે દી તમે એમ નથી કહેતા કે ભગવાનને આપણે ઘીરે લાવવા છે, તો તમે જ ખોટું બોલ્યા હતા.
ભાણિયા, ફરવું પડે અંદર મને કેવી ધબધબાવી તને કઈ ખબર છે? ભગવાન ભાઈ આપણા પેતરા નું હાલે.
મામી, તમે પેલા એમ કહેતા હતા કે ભૂરિયાની ભક્તિ નથી, એનો વાલો નહીં આવે, તો એનો વાલો આ આવ્યો કેવી રીતે?
જેવી રીતે આવી એવી રીતે આપણે માફી માંગી લેવી છે.
મામી, જો તમે આવી રીતે ઢીલું મેકી અને મારા મામા પાસે વ્યા જશો ને તો મારા મામા રહ્યા ને એ તમારાથી કોઈ દી નહીં દબાય.
તાર મામીનું ઘર તોડાવું હે? તો હગા મામાનું તો સારું ઈશ.
દાદા દાદા, હવે તને ખબર પડશે કે ભીમલો કામનો હારો હતો. એ ભગતના દીકરા, એ ઉતાવળ રાખ, ઉતાવળ.
એ હા પ્રભુ.
એ જેસીબી વગાવો, જેસીબી લોટ ઉખાડવા.
પ્રભુ, આ કોઈ દી રોટલા ઘડ્યા નથી ને એટલે બાજરાનો લોટ માંગ્યો, હાથમાં જ સોટે છે.
એ ઓલો ભીમલો રોટલા ઘડતો હતો ત્યારે તું એમ કહેતો કે આટલી બધી વાર લાગે. એ હવે ખબર પડી ને, એ કાયમ છે તંબુરો જ જાલ્યો છે, તંબુરો.
આ ભલે થોડોક રોટલો જાડો થાય પણ તૂટવા તો દેવો જ નથી, નકર મારા વાલાનું મગજ હવે જાય છે.
આમ જો ભાણિયા, ગામની ફોજરી નો કરતો અને હાસીને ધંધો કરજે, અને હું જાઉં છું.
મામી, મને એ નથી સમજાતું કે તમે આટલા બધા સુધરી કેમ ગયા?
ભાણિયા, મેં હવે નક્કી કરી લીધું છે કે આપણો પતિ હોય ને એ જ ભગવાન. હવે તારા મામા કે ને એટલા જ ડગલા ભરવાના. હાલ ભાણિયા, રામે રામ.
આ મારા મામી તો મારા મામા પાસે બે ગયા અને ઓલા મારા ભાઈને ભગવાન જડી ગયો, અને હું તો ઈમણામ રહ્યો ઊભા પગીએ. આ હા હા હા, આ મારા મામીને આ ઉપાધિમાં ઉપાધિમાં હું જાપા સુધી બરાબર ન જઈએ કયો. આ મારા મામી આ મારા મામાને ઘીરે જવાનું કહેતા હતા અને બસ સ્ટેન્ડનો રસ્તો તો આમ છે, આ ભૂરિયાના રસ્તા પર કેમ ઉપડ્યા? હમ આ મારા મામી રહ્યા ને નક્કી ભગવાનને એમના ઘીરે લઈ જવા માગતા લાગે છે.
પ્રભુ હાલો હાલો, બેહો બેહો. આમ જવો, હું શાક લેતો આવું હો.
લેતો આય, લેતો આય. આય આય હાલ ભગતના દીકરા, આય હાલ.
બોલો ને પ્રભુ.
હામો બેહી જા. આ જો તો, આ તારો બાપ ઘરે હેઠું ઉતરે.
પ્રભુ, શબરીને હેત અને પ્રેમ એટલો હતો તો ભગવાને એના એઠા બોર નતા ખાધા.
તને મારા દીકરાને ભક્તિ ભારે સમરા કાઢી દઈશ કા? એ મને તારા માથે ઘણો પ્રેમ છે, તને દર્શન દેવા આવ્યો કે નહીં? તો ખાઈ જા, ખાઈ જા.
કાં ભગત, કેમ થાય છે?
પ્રભુ પાણી હારે જોઈશે, આ રોટલો ગરાયેટો ઉતરતો નથી.
તને નથી ઉતરતો એ મને ઉતરે તોય કે ખાઈ જા પ્રભુ, ખાઈ જા પ્રભુ, તારે મને પતાવી દેવો છે.
વાલા તમને હાચું કહું, મેં રોજાન તમારા ગુણગાન જ ગાયા છે, કોઈ દી તાવડી સુલે મેં નથી મેકી, એટલે આ રોટલા નથી આવડતા મને.
ઓલો ભીમલો રોટલા ઘટતો હતો તેથી તું લાડ કરતો હતો. એ ગધેડા, તને એવો હાસો માણસ જડે નહીં.
પ્રભુ હું ભગત અને એ મારો દીકરો દારૂ પી ગયો એટલે મારે એને કાઢવો પડ્યો.
એને દારૂ શું કામ પીધો તને ખબર છે? એ તારા કંટારે, એ તું નથી અહીંયા સતવાદીનો દીકરો. એ તારા ભોજન હવે મારે નથી કરવા, હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો.
પ્રભુ બસ વ્યૂ જવું છે?
ના, હું શું આ તારું ખાઈને જાવ? હાલી શું નીકળ્યો છો?
લાય ભૂરિયાને ઘીરે જઈ અને વાલાની માફી માગી લો, એટલે મારા પાપ બધા ધોવાઈ જાય. પછી વહી જો મારા ઘરવાળાને ઘીરે.
પ્રભુ તમે જાવ છો, તમે જાશો ને એકલા મને અહીંયા સારું નહીં લાગે, તમે પાછા કેદી આવશો?
ગધાડા, મેં તો ના નથી પાડી કે મને કોઈ દી નહીં બોલાવવાનો. આંખો બંધ કર, હવે હું જાઉં છું.
એ હો પ્રભુ,
હવે ખોલતો નહીં, નકર વારો સડી જવાનો છે.
એ ભલે ભલે. પ્રભુ આંખું ખોલું, પ્રભુ આંખું ખોલું. હાય મારા પ્રભુ તો ગયા હો, પણ આપણું ભજનનું આકરું નીમ પૂરું થઈ ગયું ખરું. મારા વાલાએ દર્શન દીધા ખરા હો.
મારા બેટા ભગવાન કયા મંદિરે જઈને અલોપ થાય છે? આ તો વાઈન વાય જવું છે.